કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે સત્યાવીસ છ બે હજાર પચીસ અને વાર કયો થયો મિત્રો? આજે શુક્રવાર. વીકલી ટ્રેડિંગ સેશનનો આજે છેલ્લો દિવસ મિત્રો. અને આજે મને અહીંયા આંખ ઉપર થોડું ઉપરની સાઈડે પાંપણ ઉપર સહેજ એક્ટિવા સ્લીપ ખાવાથી ત્યાં થોડું વાગેલું છે, છતાંય સૂજન આવેલું છે, છતાંય આપણે વીડિયો બનાવવા માટે આજે આવેલા છીએ. મિત્રો, સબસ્ક્રાઈબરોમાં અત્યારે હાલ ઉત્સાહ, આનંદ અને જબરદસ્ત એક અંદરથી જોશ ભરેલું છે, કારણ કે નિફ્ટી એકદમ નવી હાઈ તરફ દોડી છે અને આજે તો હદ જ કરી નાખશે. આજે નિફ્ટી પચીસ હજાર સાતસો ઉપર નીકળી જાય એવી દેખાઈ રહી છે, પરંતુ બજાર ખુલ્યા પછી આઈડિયા આવે કે બજાર કેટલું ઉપરની સાઈડે ટકી રહે છે કે પછી ઉપરથી પ્રોફિટ બુકિંગ આવીને પાછું ગબડતું ગબડતું નીચે આવી જાય છે. આ બધી વસ્તુઓ ઉપર આપણે હાલ ચેક કરવાનું છે મિત્રો. પરંતુ બજારની જે આ નવી તેજી છે, અત્યારે હાલ જે પચીસ હજારથી ઉપર આપણે ધડાધડ ચાલી રહ્યા છીએ, પચીસ હજાર પાંચસો કુદાવીને પણ આપણે બંધ આવ્યા છીએ, તો શું આ નવી તેજીમાં આપણે કંઈ નવું ખરીદવું જોઈએ? તો મારી સલાહ છે ના, હમણાં ઊભા રહેજો. કારણ કે હા, તેજી તો છે જ, આપણે પણ માનીએ છીએ તેજી છે, પરંતુ આ તેજીની અંદર આપણે ક્યાંક ઉપરના લેવલ ઉપર હવે આપણે ક્યાંક ફસાઈએ નહીં અને કોઈક શેરની અંદર આપણે હલવાઈ ના જઈએ, એના માટે આપણે આ તેજીમાં થોડું વેટ કરવાનું. જ્યારે ડીપ મળે ત્યારે બાય કરજો. ભલે બીએસસી દોડતો દોડતો અઠ્યાવીસો થઈ જાય, સત્યાવીસો થઈ ગયું છે, પણ મેં મારો ટાર્ગેટ મૂકેલો છે કે જો પચીસોથી અંદર આવે તો જ એને પકડવું, બાકી પકડવું નહીં. મેં મારા દરેક સબસ્ક્રાઈબરને મેસેજમાં પણ કહેલું છે, ભાઈ આપણી પાસે એવા કોઈ એક્સ્ટ્રા પૈસા નથી કે આપણે ઉપરના લેવલે લઈએ અને પછી નીચે આવે એટલે હલવાઈએ અને પાછા છોડે નહીં આપણને. એના કરતાં આપણે જ નીચેના લેવલે આવે ત્યારે ના લઈએ. એટલે આપણે કંઈ એટલી બધી ઉતાવળ કરવાની જરૂર નથી મિત્રો. બીજું, એક હ્યુમન સાયકોલોજી વિશે સમજાવવાનો છું કે શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટર કેવી રીતે રોકાણ કરતો હોય છે, એ હ્યુમન સાયકોલોજી કેવી હોય છે, એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરવાની છે. તો હ્યુમન સાયકોલોજીમાં જ્યારે શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટર ઇન્વોલ્વ થતો હોય છે ત્યારે આ એક બજાર એવી રીતે ચલાવવામાં આવે છે કે ભાઈ બજાર તેજીમાં આવે ત્યારે ઇન્વેસ્ટરો ઉન્માદમાં આવી જાય અને રોકાણ કરવા માટે દોડતા આવતા હોય છે, અને જ્યારે મંદી આવે, એટલે કે બજાર જ્યારે ક્રેક થતું હોય ત્યારે બજારની અંદર ઇન્વેસ્ટરો વેચવાલી કરવા માટે આવતા હોય છે.
ક્રેક થતું હોય ત્યારે શું કરે? વેચે, એટલે ખરીદવાનું હોય. પણ આ એક હ્યુમન સાયકોલોજી છે શેર માર્કેટની અંદર દરેક રિટેલ ઇન્વેસ્ટરની. આ રિટેલ ઇન્વેસ્ટર શું વિચારતો હોય છે કે જનરલી આજે હું તમને વાત કરું તો ઇન્ફોસિસ એક ઉદાહરણ આપું છું તમને, એક ઉદાહરણ તરીકે ઇન્ફોસિસ લઉં છું. ઇન્ફોસિસ શેર છે ઓગણીસો રૂપિયાની આસપાસ ચાલતો હતો, અઢારસો ઓગણીસો ચાલતો હતો, ત્યારે લોકો લેવા દોડતા હતા. ત્યારે આપણે એક જ વસ્તુ કહેતા હતા કે ભાઈ ઓગણીસો બે હજાર આવે એટલે પ્રોફિટ બુક કરતા રહેવાનું, પ્રોફિટ બુક કરતા રહેવાનું. આ તો વારે ઘડીએ કહેલું છે. જ્યારે ઓગણીસો બે હજાર, આજથી મહિના દોઢ બે મહિના પહેલાના વિડીયોની વાત કરું છું કે ઇન્ફોસિસ જ્યારે ઓગણીસો રૂપિયાની આસપાસ, જ્યારે બજારમાં ભયંકર મંદી ચાલતી હતી, બધા જ શેરો ક્રેકડાઉન થતા હતા, ત્યારે IT sector એક ટોપ લેવલ ઉપર હેડતું હતું, ખરું ને? ત્યારે મિત્રો મેં તમને કહેલું કે ઓગણીસોના લેવલની આસપાસ અથવા તો બે હજારના લેવલની આસપાસ આપણે એને પ્રોફિટ બુક કરતા રહેવાનું, ખરું ને? પરંતુ ઇન્વેસ્ટરો કેવું કરે કે આ ઓગણીસો બે હજાર રૂપિયાનો ભાવમાં રોકાણ કરવા આવે કે ભાઈ હવે તો આ તો મજબૂત કંપની છે, હવે આને કોઈ પાછું પાડી શકે એવું છે નહીં, હવે તો આ ઉપર જ દોડશે. આવા આવા રીઝનો લઈને આવે કે આટલી મજબૂત કંપની, વર્લ્ડની ટોપ મોસ્ટ IT company કહેવાય ઇન્ફોસિસ, અને સો ટકા નો ડાઉટ કંપની સારી છે, પણ કંપની ગમે એટલી સારી હોય પણ હંમેશા ડીપ આવે ત્યારે રોકાણ કરવાનું એક અંદરથી નિયમ બનાવી દો. બાકી એ શેરને છોડી દો, પ્રેમ નહીં કરવાનો ભાઈ. અરે નહીં કમાઈને આપે તો કંઈ નહીં, ઘણી વખતે કમાઈને પણ આપે. તમે ઉપરના લેવલે લો તો તમને ઉપરથી પાછું ઉપરે જાય અને પાછું તમને કમાઈને પણ આપે, પણ ઘણી વખતે એંસી ટકા ચાન્સીસ એવા હોય કે જ્યાં તમે સલવાતા હો. આ તમારે અનુભવ કરવો હોય તો કરજો, બરાબર? એટલે ઇન્ફોસિસમાં ઓગણીસો લેવલની આસપાસ લોકો લેવાલી કરવા માટે દોડતા હતા. હવે જ્યારે પંદરસો સોળસોની આસપાસ ભાવ ચાલે છે, અને મેં તો તેરસો પચાસ પંદર ચૌદસો રૂપિયા થયું હતું ત્યારે પણ ખરીદવાનું કહ્યું હતું કે આને ધીમે ધીમે એડ કરો, ધીમે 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 જેમ જેમ દસ વીસ રૂપિયા ઘટે એટલે એક બે બીજા શેર એક બે એડ કરો, પાછા દસ વીસ રૂપિયા ઘટે એટલે બીજા બે ત્રણ એડ કરો, ખરું ને? એટલે મિત્રો આપણે અને ઇન્વેસ્ટર શું કરે કે ઓગણીસો રૂપિયાનો ભાવનો લીધેલો તેરસો ચૌદસો આવી જાય એટલે કે હારું મારે તો બધી મૂડી હલવાઈ જઈ, આ તો નીચે આવી ગયો, નીકળી જવા દો નકર હજી તૂટશે. એટલે એ શું કરે, ચૌદસોના લેવલ ઉપર વેચીને નીકળી જાય.
વેચીને નીકળી જાય એના પછી એ શેરની અંદર પાછી આગ ઝરતી તેજી આવે. આ પેન્ડલ જેવું છે, સાયકલ છે. સાયકલનું પેન્ડલ આમ નીચે આવે ત્યારે ખરીદવું, ઉપર જાય એટલે વેચવું, નીચે આવે એટલે ખરીદવું, ઉપર જાય એટલે વેચવું. આ એક સાયકલ છે, સાયકલમાં ફરવાનું આપણે. તો પંદરસો સાહીઠ, ચૌદસો, પંદરસોની આસપાસનું લેવલ અત્યારે બાઇંગનું લેવલ છે મિત્રો. આ લેવલ એક કયું લેવલ કહેવાય મિત્રો? બાઇંગનું લેવલ કહેવાય. લો લાંબા જર્ની માટેનું, હો, ટૂંકી જર્ની માટે નહીં આવવાનું. લાંબી જર્ની, જેને કે ભાઈ પાંચ વર્ષ દસ વર્ષ માટે રોકાણ કરવું છે તો પંદરસો સાહીઠ, પંદરસો પચાસ, પંદરસો સિત્તેર, પંદરસો ત્રીસ, આ બધા લેવલો ખરીદવાના લેવલો કહી શકાય મિત્રો. કારણ કે એ ટોપ ઉપરથી લગભગ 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 વીસ ટકા જેટલો નીચે ચાલી રહ્યો છે. એટલે આપણે એ લેવલ ઉપર બાય કરીશું તો એ ફિફ્ટી ટુ વીક હાઈ વટાવવાની કોશિશ તો કરશે, કરશે ને કરશે, જ્યારે IT સેક્ટરમાં તેજી ભભૂકશે ત્યારે. હવે લોકો શું કરે છે કે બેન્કિંગ શેરોમાં હાઈ ઉપર ચાલી રહ્યા છે, જેમ કે એચડીએફસી બેંક ચૌદસો પંદરસો હતો ત્યારે કોઈ બાય ના કર્યા, અત્યારે ઓગણીસો બે હજારના ભાવમાં લેવા લોકો લેવાલી કરવા દોડ્યા છે. અત્યારે આ તેજી આવી છે મિત્રો, તો હું તમને સમજાવું છું. એક જનરલી આપણે વાત કરીએ છીએ કે બજારની અંદર હંમેશા એક હ્યુમન સાયકોલોજીથી વિરુદ્ધ ચાલો. બજાર ડરાવે ત્યારે ખરીદવું, બજાર ઉન્માદમાં આવે ત્યારે ધીમે ધીમે આપણે પ્રોફિટ બુક કરતા રહેવાનું. કોઈને કહેવાની જરૂર નથી. બાજુવાળાને શું ખબર પડે કે આપણે પ્રોફિટ બુક કર્યો, ખરું ને? એટલે મિત્રો, આપણે ધીમે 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 ક્યારેય પણ જ્યાં આપણને પ્રોફિટ થતો હોય ત્યાં બધો પ્રોફિટ બુક કરવાનો નથી. સો ટકા સમજી લેજો. સો રૂપિયાનો શેર હોય, સોરી સો શેર ખરીદ્યા હોય તો પાંચ પાંચ શેર કરીને વેચવાના. લગભગ ત્રીસ ચાલીસ ટકા શેરો તો ધીમે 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 ઉપરના લેવલ ઉપર આપી દેવાના, એટલે આપણી બાઇંગ છે એ નીચે આ થઈ જાય એનાથી પણ, ખરું ને? અને જે પચાસથી સાઠ શેરો જે છે આપણા વધ્યા એને તમે લાંબા ગાળા માટે મૂકી દો, એને પછી હલાવવાની જરૂર નથી. ભલે ચાહે નીચે જાય પછી ઉપર જાય, એ પતી ગયો એનો કોટા ફિનિશ, પછી બીજી કંપની ઉપર આવવાનું. અને કોઈ પણ એક જ કંપની કે બે કંપની કે ત્રણ કંપનીમાં રોકાણ નહીં કરવાનું. ડિફરન્ટ ડિફરન્ટ સેક્ટરની અંદર ડિફરન્ટ ડિફરન્ટ કંપનીઝમાં થોડું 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 ડિવાઈડ કરીને રોકાણ કરવાનું. મેં તમને શીખવાડેલું છે કે ભાઈ હંમેશા ત્રણ પાર્ટમાં રોકાણને વેચી દો. પચાસ ટકા લાર્જ કેપ, પચીસ ટકા મિડ કેપ, પચીસ ટકા સ્મોલ કેપ.
અને પછી એમાં રોકાણ કરો, ખરું ને? આ રીતે ડિવાઇડિફિકેશન કરી લો. અને પાછું પચાસ ટકા લાર્જ કેપમાં પણ એક જ શેર નહીં, એમાં પણ એચડીએફસી બેંક હોય, રિલાયન્સ હોય, પછી ટાટા સ્ટીલ હોય, ટાટા મોટર્સ હોય, એમ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા હોય, બરાબર, ઇન્ફોસિસ હોય, રિલાયન્સ હોય, આ રીતે બધા અલગ અલગ શેરો બબે પાંચ પાંચ તમારે ભેગા કરવાના અને લાંબા જર્ની માટેનું રોકાણ કરવાનું. આજે આપણે ગઈકાલે બજાર કેવું રહ્યું એના વિશે કોઈ ચર્ચા કરતા નથી. આજે ઓનલી ફોર મને જે લાગ્યું કે ભાઈ, મારા ઇન્વેસ્ટરોને આ એક સમજણ આપવાની જરૂર છે, એટલા માટે મેં તમને આ વસ્તુ માટે ખાસ તમને કહેવા માટે આ ટોપિકને આપણે લાંબો કર્યો છે, ખરું ને? Thank you very much મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે. My profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.